Hello everyone, welcome back to my new vlog. કેમ છો બધા? મજામાં?
તો આ છે બોપલની ભક્તિધામ હવેલી કે જ્યાં હું પહોંચી ગઈ છું આજે હિંડોળાના દર્શન કરવા માટે. શ્રવણ તો ચાલો બધા સાથે મળીને ભગવાનના દર્શનનો લાવો લઈએ. દર્શન કરવાની મજા આવી હોય તો કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક કરી દેજો.
તો આજના ડિનરમાં છે રોટલા અને ડુંગળીનું શાક, આખી ડુંગળીનું શાક, શુદ્ધ કાઠિયાવાડી ભોજન છે, સાદું. અને ચાલુ કરી દીધી છે તૈયારી. મમ્મી ચડી ગયા છે ઉપર રોટલા કરવા માટે અને મેં શાકની તૈયારી ચાલુ કરી દીધી છે. આખી ડુંગળી નાની નાની હતી અને મસ્ત છોલીને ચાર ફાડા કરી નાખ્યા વચ્ચેથી, ચાર ચેકા, અને પછી એને કરી લેવાની છે ફ્રાય. મસ્ત ફ્રાય થાય છે, પછી જોઈએ આગળ હું કેવી રીતે બનાવું છું સબ્જી. આવી ગયા છે અમારા શ્યામ ઓફિસેથી. કેમ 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 ચાવી પડતી જાય છે હાથમાંથી?
ભૂખ લાગે, શું થાય?
ભૂખ લાગી ગઈ? ઓહો હો.
હા, હજી તમારા ટમેટા.
Thank you, thank you.
Okay, બોલો બીજું કઈ?
બસ બીજું કાંઈ નહીં. થઈ ગઈ છે.
ઓકે, ડુંગળીને ફ્રાય કરી.
હા, એ મેં એક ક્લિપ લઈ લીધી છે ડુંગળી ફ્રાય કરી, તમે પછી આવ્યા.
ઓકે ઓકે.
અને આ છે ને તલ અને સિંગનો ભૂકો છે અને ટોમેટો ગ્રેવી.
તલ અને સિંગ. ઓકે.
અને એક મારી પાસે મસાલો પડ્યો છે, આખા કાંદા શાક મસાલા, સુરતથી આવ્યો હતો.
શેનો મસાલો છે? ઓ હા, મેં પહેલી વાર જોયો.
કેદીનો પડ્યો છે.
ઓકે, એક્સપાયરી નથી ગયો ને એ જોયું ને?
ના, નથી થયો.
તો વાંધો નહીં.
તેલ આવી ગયું છે, એમાં આપણે નાખી દઈએ તમાલપત્ર, એક ઇલાયચી, એટલે મસ્ત પંજાબી જેવી સુગંધ આવે.
ઓકે,
I think તેલ નથી આવ્યું.
તો રાહ જો, તેલ ના આવ્યું હોય તો.
ચાલે, તેલ ના આવ્યું હોય તો મારે. મને એમ હતું કે જે ડુંગળી એ તૈરી છે ને તો તેલ ગરમ જ હશે, તો ગરમ જ હશે, પણ ગરમ એટલું નથી.
આંગળી અડાડીને ચેક કરી લેવાય ને તો ખોટલો થાય કે નહીં.
અને ટમાટોની ગ્રેવી નાખી દઈએ.
ઓકે, પછી?
બધા બેઝિક મસાલા.
ઓકે, હળદર, લાલ લાલ ચટણી, પછી જીરું, પછી મીઠું.
ના, હા, મીઠું નાખવાનું, ના નહીં, નાખી દઉં છું.
મીઠું નહીં તો નાખો.
પછી આ આપણે જે તલ અને સિંગનો ભૂકો કર્યો હતો એ પણ નાખી દઈએ.
ઓકે, મીઠું નાખ, પછી ભૂલી જઈશ.
ના, મીઠું તો ના ભૂલાય મારાથી કોઈ દી,
ના ભૂલાય,
વધારે પડી જાય. હા, ભૂલાય નહીં
બરાબર છે.
મીઠું.
હમ.
અમારે ત્યાં તને મસાલો બહુ લાગે. હું વળી ક્યાંક મોરું લાગશે.
વાહ, કલર મસ્ત આવે છે હો, લાલ.
હવે હજી તો કાંદા મસાલો આવશે ને, એમાં બધો આવી છે મસાલા, એટલે હા
હમ. એવું, બરાબર છે.
નાખી દઈએ.
પાણી નાખ્યું. વાહ, દૂધ જેવો કલર થવા માંડ્યો. દૂધ નાખી ત્યારે આવો કલર આવે. હમ.
એટલે ઘણા એ લોકો છે ને આ મસાલો છે ને એને દૂધમાં ઓલું કરીને નાખે.
હા હા, તો તું પાણીમાં નાખે છે?
હા, આપણે પાણી કરીને નાખશું, કેમ કે મને એ આખી ડુંગળીને દૂધ ને આમ કોમ્બિનેશન વિચારીને થોડું વિયર્ડ લાગે.
દૂધનું ન મજા ઓલું થાય છે. ઓકે, કાંઈ વાંધો નહીં, પાણીમાં નાખો. કે દૂધ નાખો તો બાજુમાં જ છે, નાખવું હોય તો.
ના, નથી નાખવું.
હા.
હા, આ બાજુ મમ્મી બનાવે છે રોટલા.
હમ.
તો મસ્ત બની ગયા છે ફૂલેલા રોટલા. અહીંયા છે, અહીંયા નાખ્યો છે નવો રોટલો. બરાબર ને મમ્મી? હા,
ગરમી થાય છે લાલા.
હા, મીઠું
ગરમી તો થાય, કઈ હેલું હે બનાવવું?
ના,
તો વાંધો નહીં. આમ
આજ બહુ ગરમી છે.
આમાં મીઠું છે, એ મસાલામાં મીઠું છે,
શું નાખ્યું? મસાલા મીઠું છે, સારું થયું ના નાખ્યું.
ખાટું ખાવાના પૂરેપૂરા ચાન્સીસ છે.
બાપા રે,
હમ.
ના થાય, જાજુ છે ને આ બધું.
નહીં થાય એટલું. હમ.
મસાલો થોડો નાખ્યો.
વાહ, મસ્ત કલર આવી ગયો છે.
થઈ ગઈ છે ગ્રેવી.
હમ.
તમને આમ પંજાબી જ લાગશે, છે કાઠિયાવાડી પણ ટેસ્ટ પંજાબીનો આવશે.
હમ. ઓકે, હવે શું નાખવાનું છે?
So you can eat. હવે બસ આ ડુંગળી નાખી દઈએ એટલે ડુંગળીમાં ચડી જાય.
હમ. કેટલી આટલી જ કેમ નાખી ડુંગળી?
તમે કોઈ ખાવાવાળા જ નથી, તમે બધા ગ્રેવી ખાવાવાળા જ છો,
ઓકે, કેટલી? 6.
એટલે ખાવામાં ખાલી હું એકલી છું. પપ્પા દૂધ પાકમાં હોય, મમ્મી એને રીંગણાનું શાક છે, એટલે મમ્મી
બરાબર છે.
પપ્પા, ડુંગળીનું આવું છે તો ખા.
ખાલી ચાખશે જ.
હા, હું તો હા, મારું શાક છે રીંગણા.
એટલે પછી મેં
બે ની ત્રણ ત્રણ કે બે ની 2 4 2 4.
એટલે એટલે બધાય નહીં હે મારી મેં ત્રણ ચાર નાખી હે, બાકી બધી બધા એ કોઈ ખાતા નથી, એટલે બાકી બધી ચાખવામાં દૂધ પાકમાં હે.
દૂધ પાક વાળા, હા, ભાવે તો નેક્સ્ટ ટાઈમ જાજુ બનશે.
હા,
એટલું તો થઈ ગયું, આપણે ખાઈ નહીં ને જાજા, આપણે શાક કોઈ એટલું.
આ તો એક્સપેરિમેન્ટ છે. એટલે જ.
મસ્ત ઉકળવા દેશું, એટલે આમ રોટલા હારે મસ્ત ચડાવીને જો મજા આવે, ગ્રેવી હોય ને એટલે ખાવાની.
હમ.
હમ.
વાહ, શું નાખી દીધી હવે?
બસ જો ઉકળી ગયું છે મસ્ત. કરી દઈએ ગેસ બંધ અને ઉપરથી મસ્ત ગ્રીન ગ્રીન કોથમરી.
હા, ઓકે ઓકે
શાક થઈ ગયું છે રેડી. ઢાંકી દઈએ.
ઓકે. રોટલા પણ થઈ ગયા છે રેડી.
રોટલા પણ નીચે દઈએ છે રેડી.
તો ચાલો હવે
પાપડ શેકાઈ ગયા છે. તમારું હવે એક ચૂરમું બાકી રહ્યું છે.
ચૂરમું મારું બાકી ના, ચાલો હાલો જલ્દી બનાવો એટલે આપણે ખાઈ નાખીએ.
હા,
શું બનાવે નથી આ
ચૂરમું રોટલાનું.
રોટલાનું ચૂરમું? શું નાખ્યું? ઘી નાખ્યું ને ગોળ. ઘી ગોળ ને અને ભૂકો થઈ ગયો છે રોટલાનો. ના, ગેસ ચાલુ હે. ધીરો ધીરો કેમ રાખ્યો?
ધીરો હોય ને ભાઈ, નકર બરી જાય, થોડો થઈ જાય.
બરી જાય. ચૂરમું થઈ ગયું છે આપણું રેડી, મસ્ત ચકાચક. ચલો હાલ નથી પ્લેટ બ્લેટ લાવી એટલે ખાઈ નાખીએ હવે. સબ્જી પણ આવી ગઈ છે.